હાલો મિત્ર, તમે કહેતા હોય ને રાજુભાઈ નાના બજેટમાં મકાન લઈ આવજો, એટલે નાનું બજેટ મકાન મોટું. જો આ સ્કૂલ છે, પછી માર્કેટ બાજુમાં અહીંથી આપણે સીધે રસ્તે આપણે ઢાળીએથી ઉતર્યા તે એ રસ્તો સીધો ડાયરેક્ટ આપણા મકાન સુધી પહોંચી શકે. અને આ માર્કેટ એરિયા છે અને માર્કેટ એરિયાથી આગળ હાલો એટલે બાયપાસ રોડ પણ તમને હું બતાવું છું. બાયપાસ રોડે આગળ જઈશું તો સામેની સાઈડમાં એપાર્ટમેન્ટ દેખાય છે, ત્યાં બધી જગ્યાએ બધી વસ્તુ મળી શકે છે, હોસ્પિટલથી માંડીને સ્કૂલ, કોલેજ બધું. અને આ છે મેન ભાવનગર રોડ, બરાબર. અને આપણે ત્યાંથી આગળ હાલશું એટલે તમને બતાવવા પ્રેમ પાર્ટી પ્લોટ, રઘુનંદનનો ઢાળિયો, અને ત્યાં જ આપણે આપણી સોસાયટી આવેલી છે, ગેટપેક સોસાયટી, સીસીટીવી કેમેરા. અરે કમ્પ્લીટ સોસાયટી. વિડીયો પૂરો જોજો. જો આપણે આ શેરીથી અંદર ઉતરવાનું છે રઘુનંદનના ઢાળીએથી. હવે વિડીયો તમને પૂરો હું બતાવું છું. હાલો મિત્ર, આજે તમે કહેતા હોય ને કે રાજુભાઈ નાના બજેટના મકાન લઈ આવો, આજે તમારા માટે એક નાના બજેટનું મકાન અને મોટું બાંધકામ સુંદર મજાની ગેટપેક સોસાયટીમાં જોઈ શકો છો. આજે આપણે ગેટની અંદર આવીએ છીએ અને આ સોસાયટીનું વ્યૂ છે. જો આ બાજુ સાઈડમાં તમે જોઈ શકો છો, આ બાજુ સાઈડમાં આ ફોર વ્હીલથી માંડીને બધી ગાડીઓ રહી શકે તેવું મોટું કોમન ગાર્ડન છે, કોમન પ્લોટ છે અને આ સોસાયટીનો વ્યૂ છે. નાના બજેટમાં મોટું મકાન. લાઈક કરી દીજો વિડીયો ગમે તો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પૂરો જોજો. હાલો મિત્ર, આ જોઈ શકો છો સોસાયટીની મેન શેરી આગળ તમને દેખાય. અને અત્યારે હાલમાં ઊભો હોય ડેલીનું દરવાજો છે અને આગળ પણ આ શેરી છે, જેમ કે ગેટ પેક સોસાયટી છે, કમ્પ્લીટ સોસાયટી. જો આ છે ચીકુડીનું ઝાડ અને આ છે આપણો ગેટ. આ ગેટ એક સોસાયટી છે, એક શેરીની સોસાયટી છે. હવે આપણે અંદર આવીએ એટલે ફળિયું બતાવીએ. જોઈ શકો છો જો આ ફળિયું છે. આ ફળિયામાં જો અહીંયા સામેની સાઈડમાં તમે જોઈ શકો છો અને આ મકાનનું વ્યૂ જોઈ શકો છો કે કેવી રીતે દેખાય. અને અહીંયા આ દાર આપેલો છે, અહીંયા દાર છે અને અહીંયા કણે આપણે ફોટાકો છે. અને ત્યાંથી આગળ આલીએ એટલે અહીંયા કણે નળ અને વોચ એરિયા અહીં કમ્પ્લીટ છે, લાદી બધે કમ્પ્લીટ છે. અને આ છે અહીંયા કણે જનરલ ટોયલેટ બાથરૂમ અને આ છે આપણું ફળિયું. તમે ફળિયાનો વ્યૂ જોઈ શકો છો, બહારથી આખે આખું ફળિયાનો વ્યૂ જોઈ શકો છો. જો આ છે આપણું ફળિયું ચીકુડીના ઝાડની એક જટ બાજુમાં અને બહારથી સીડી, જેથી બે ફેમિલી આરામથી રહી શકે છે. મેઇન ડોરમાં એન્ટ્રી કરીએ એટલે તમે જોઈ શકો છો આ મોટો વિશાળ હોલ છે. આ હોલ તમે જોઈ શકો છો. આ હોલમાં આ સાઈડની સાઈડમાં તમે જોઈ શકો છો આ મંદિરથી બધી રાખેલું છે, ચીજ વસ્તુ કમ્પ્લીટ બધે ગોઠવેલી છે. મોટું મકાન છે.
હોલ જોયો, હવે આપણે આગળ જોઈ કિચન. આ કિચનમાં જ્યાં ફ્રીજ રાખવાની જગ્યા છે અને ત્યાંથી આગળ હાલીએ એટલે આ સ્ટાફ છે. જેમ કે કિચનમાં આ લાદી કામ કરેલું છે, જેમ કે કબાટ બનાવેલા છે અને કિચનમાં લાદી પણ લગાવેલી છે. અને આ સાઈડમાં આપણે જોઈ શકો છો કમ્પ્લીટ માર્બલના ઘોડા બનાવેલા છે, જેથી કિચનનો હરેક સામાન સારી રીતે રહી શકે છે. આ છે આપણો માસ્ટર બેડરૂમ. જ્યાં માસ્ટર બેડરૂમમાં પણ કલર કામ બધે કમ્પ્લીટ છે અને અહીંયા આપણે જે તેજોરીનો રાખવાનો પણ પેસ આપેલો છે. આ ડબલનો બેડ રાખેલો છે, છતાં આવડી જગ્યા આપણે વધેલી છે. અને પાછળની સાઈડમાં અહીંયા તમે જોઈ શકો છો કે કાંધી પણ આપેલી છે, એટલે સર સામાન રહી શકે છે. માસ્ટર બેડરૂમની પાછળ વોચ એરિયા છે, તે જ વોચ એરિયામાં સેફ્ટી ગ્રીલ પણ લગાવેલી છે અને પેજ પણ મોટો એવો છે, વોશિંગ મશીન રહી શકે તેવો. અને પાછળની સાઈડમાં તમે જાઓ એટલે ત્યાં એટેચ ટોયલેટ બાથરૂમ પણ બનાવી શકો અથવા ખાલી બાથરૂમ પ્રમાણે યુઝ પણ કરવું હોય તો પણ કરી શકો છો. ઉપલા માળે આપણે જોઈશી આ લાદી કમ્પ્લીટ લગાવેલી છે પગથિયામાં અને લોખંડની ગ્રીલ પણ કમ્પ્લીટ છે. આગાસીનો પણ બહારથી તમને આ વ્યૂ બતાવું છું, ટેરેસ ઉપરનું જી. અને આપણે ત્યાંથી આગળ હાલીએ એટલે આપણે સમજો કે અહીંયા એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે, તે પણ તમે જોઈ શકો છો. આ એટેચ ટોયલેટ બાથરૂમ છે, તે પણ મોટા વિશાળ આપેલા છે. આ જે ઉપરના માળે જે છે તે એક મોટો વિશાળ હોલ આપેલો છે અને અહીંયા લોકો ઇમિટેશનનું કામ કરે છે, એટલે સામાન બધો રેમજમ પીડ્યો છે. અને પાછળની સાઈડે તમે જોવો છો ઘોડાને બધું રાખેલું છે. કલર કામનો અને થોડો ઘણો ખર્ચો છે, બાકી ટેનામેન્ટમાં કોઈ ખર્ચો નથી, સાવ વ્યાજબી ભાવમાં છે. હાલો મિત્ર, જો આ છે આપણે આખી સોસાયટી, તમે જોઈ શકો છો આખી આ સોસાયટી છે. આપણા વ્યૂના સોસાયટી બતાવી દો કમ્પ્લીટ, આખી સોસાયટી ફરતી બતાવી દો. અને આ મકાનની માપ સાઇઝ અને કેટલા વારમાં બાંધકામ છે તે હું તમને કહું છું. આ 74 વાર જગ્યામાં બાંધકામ છે, 12નું મોઢું, 55ની ઊંડાઈ, ટાઇટલ ક્લિયર મકાન છે, લોન પણ થઈ શકે છે. સાવ વ્યાજબી ભાવમાં આ મકાન આપી દેવાનું છે. અને આ મકાનનો પૂરો વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને આ મકાનની માહિતી પૂરી તમારે જોતી હોય તો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલા છે અને સ્ક્રીનમાં પણ નંબર હું તમને આપું છું સાઈડમાં, તેમાં પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. આ મકાન આવેલું છે હાજીડામ ચોકડીથી નજીક, રઘુનંદનના ઢારિયા પાસે, રાજકોટ, માંડા ડુંગરથી પણ નજીક. આ વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી આવા નવા વિડીયા જોવા મળી શકે. જય માતાજી.